નિવાન, શું રીડ કર્યું તે આજે?
શું? આજે કૃષ્ણની સ્ટોરીમાં છે ને ફિફ્થ ચેપ્ટર,
શું નામ હતું?
Lord in Krishna and Lord Indra.
Okay, શું હતું કે મને સ્ટોરી?
એમાં છે ને કૃષ્ણએ એના કૃષ્ણએ એના ડેડીને કીધું, ડેડી, આ બધા ફેસ્ટિવલ ચાલે છે તો બધા રોજ સ્લીપ કરે છે અને બધા ડેકોરેશન કરે છે.
હમ
તો પછી એને કીધું, યસ, આજે છે ને ફેસ્ટિવલ છે લોર્ડ ઇન્દ્રાની અને આજે છે ને સમટાઈમ્સ લોર્ડ ઇન્દ્રા છે ને એ થંડરસ્ટોર્મ કરે. એને છે ને બહુ જ નોટી બધા બોયના હોય ને અને બહુ જ તોય થંડરસ્ટોર્મ આજે કરશે.
હમ
lord krishna બી ગયા. તો પછી એને કીધું, હું બ્રેવ રહીશ, હું મારા બધા વિલેજર્સને સેવ કરી રાખીશ.
હમ
તો પછી જ્યારે થંડરસ્ટોર્મ આવ્યો ને ત્યારે વિલેજર્સ બહાર આવ્યા.
હા, શું પછી થંડરસ્ટોર્મ આવ્યો? હમ
વિલેજર્સને બહુ જ બીક લાગી.
હમ
વિલેજર્સ છે ને એને કીધું, કેવો થંડરસ્ટોર્મ લોર્ડ ઇન્દ્રા? તો મને નહોતી ખબર લોર્ડ ઇન્દ્રાએ કર્યું, કૃષ્ણને ખબર હતી. હું પછી એને કીધું, કૃષ્ણ બહાર આવીને બ્રેવ જ રહ્યો, બ્રેવ જ રહ્યા, બ્રેવ રહ્યા હતા એટલે બધાને સેવ કરી શક્યા.
કઈ રીતે પણ સેવ કર્યા?
એટલે છે ને પછી કૃષ્ણએ કીધું, આ આપણું છે, હું તમને બધાને સેવ કરી નાખીશ. અને લોર્ડ ઇન્દ્રાએ આ કર્યું છે, બહુ જ એંગ્રી થયા ને એટલે. અને છે ને એ માઉન્ટેન એક કૃષ્ણએ કયું ઉપાડ્યું, હા, ગોવર્ધન માઉન્ટેન.
હા, ગો ગોવર્ધન માઉન્ટેન કયો.
એ માઉન્ટેન એને છે ને એની પિંકી ફિંગરથી ઉભો, આ નાની ફિંગર. આમ પછી બધા છે ને વિલેજર શોક્ડ થઈ ગયા, આ કેવી રીતે કરતા હશે?
હમ
તો પછી લોર્ડ વિષ્ણુ ના લોર્ડ ઇન્દ્રાએ કીધું, આ કેવી રીતે આ બોય આ પિંકી ફિંગર સાથે હોલ્ડ કરતો હોય છે? મારથી એ નથી થતું. લોર્ડ ઇન્દ્રાએ કીધું. તો પછી લોર્ડ ઇન્દ્રાને ખબર પડી આ કૃષ્ણા છે અને બધા વિલેજર્સને ખબર પડી આ ગોડ જ હશે, બીજું કેવી રીતે આ બોયને આટલું મોટું માઉન્ટેન હેવી લિફ્ટ કરી શકે? તો પછી થંડરસ્ટોર્મ રેન બધું નીચે કેટલું ફાસ્ટ આવતું હતું, પણ કૃષ્ણએ આમ કરીને આમ ઉપર રાખ્યું અને માઉન્ટેન આખું બધાની ઉપર કવર કરતું હતું અમ્બ્રેલા જેમ.
કઈ રીતે ઊભા હતા કૃષ્ણ માઉન્ટેન એને લિફ્ટ કર્યું ત્યારે ખબર તને?
આમ.
હે ને?
ત્યારે કૃષ્ણ નાના હતા કે મોટા હતા?
ના ના, કૃષ્ણનું main position.
Yes, main position કેવી છે એની? એના હાથમાં ફ્લૂટ હોય, વાંસળી હોય, ત્યારે કઈ રીતે વગાડે?
હા, આમ. ના.
પગ એમ ના હોય. યસ.
આમ આમ હોય.